Bhuj ખાતે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરી દૂર કરવા લોકસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રેન્જ આઈજી ચિરાગ કોટડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ લોકસંવાદ કાર્યક્રમમાં લોકોએ વ્યાજખોરોના ચંગુલમાંથી બચવા પોલીસ સમક્ષ રજૂઆતો કરી હતી. કાર્યક્રમમાં ખાસ કરીને વ્યાજખોરોની ચંગુલમાં ફસાયેલા લોકો માટે ખુલ્લા મંચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાજખોરોની ચંગુલમાં ફસાયેલા લોકોએ આગળ આવીને સાચી હકીકત સાથે રજૂઆત કરી હતી. સ્થાનિક બેંકોના કર્મચારીઓ તેમજ અધિકારીઓએ હાજર રહીને લોકોને સરકારી યોજનાઓના લાભ કોને અને કેવી રીતે મળી શકે છે તે બાબતે માર્ગદર્શન આપ્યું હતું. ચિરાગ કોટડિયાએ આવેલી રજૂઆતોની સંપૂર્ણ વિગતો જાણી લોકોને ન્યાય મળે તે અંગે માર્ગદર્શન અને અધિકારીઓને સૂચનાઓ આપી હતી.
મારું નામ હસમુખભાઈ ગાબુભાઈ પટેલ. મૂળ અમે ભુજ કચ્છના, હાલે અમદાવાદ રહી છીએ. અમે અમારો વિષય એવો હતો કે અમે વ્યાજના ચપટામાં નહોતા આવ્યા, પણ અમને એ લેવલમાં અમને નાખવામાં જે મુખ્ય જે છે ને આશીષ ટાયરના માલિક મહેશ ગંગારામ ઠક્કર અને તેમના સગા ભાણેજ અમિત અશ્વિન ઠક્કર બંને મળીને ભુજ બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ બોક્સા તેમજ એએસઆઈ આદમ સુમરા એ બધાની મિલીભગતથી ફ્રોડ કેસ આખો ઊભો કરેલો તારીખ 8/4/2016ના. હવે અમારું નિવેદનની કશું કાંઈ પુરાવા ન લીધા, સીધી અમારા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરીને આ 9 તારીખના અમારું ત્યાં નવા ટાયરનું શોરૂમનું ઉદ્ઘાટન હતું, એટલે અમારું આખું ધ્વંસ કરવા માટે એને આખું આખું ષડયંત્ર રચેલું. તો એના અગેન્સ્ટમાં અમને ત્યારે કાયદાકીય કોઈ જ્ઞાન નહોતું, તો અમે ચાલતા રહ્યા ચાલતા રહ્યા, પણ હકીકતમાં એને કર્યું ફ્રોડ કર્યું એને ખબર. હવે એ ફ્રોડને ઢાંકવા માટે એને શું કર્યું, ચેકનો કેસ નાખ્યો 15 મહિના પછી, જેથી કરીને ચેકના કેસમાં દબાણ મળે તો આ પોલીસનો કેસ ઓટોમેટિક ને ચાર્જશીટ એ લોકોએ 6 મહિનાની આજુબાજુ એને નાખેલી, કારણ કે એને એમ કે સમાધાન થઈ જાય બધું. તો અમે સમાધાન ન કર્યું, ભલે જે થવાનું થાય. જેલની મને કોઈ ડર નથી, જેલમાં મને કોઈ ભય નથી કોઈ જાતનો. મને 2-3 વખત જેલમાં નાખ્યા આ લોકોએ, તેમ છતાં મેં કીધું ઈશ્વરની સાક્ષીએ જે ન્યાય મળશે એ. તો અત્યારે એ લોકો ફ્રોડ કેસ આખે આખો મૂવ કરી ને કોર્ટની અંદર ગેરમાર્ગે જજ સાહેબોને દોરે છે, એ વાંધો નહીં, પણ જે રેકર્ડ હોય ને મારા જેટલા બી રેકર્ડ હોય ને એની અંદર છેડછાડી કરી છે, છેડછાડી કરી રજિસ્ટરને ગુમરાહ કરે છે. તો આ વિષય બહુ ગંભીર વિષય છે. પોલીસમાં તો કરતા હોય ને એ ડિવિઝનમાં મારું જે અસલ આ એ સામેવાળાનો રેકર્ડ છે ને એ આખું રજિસ્ટર ગાયબ કરી નાખ્યું છે. તો એની મેં ફરિયાદ કરી, તો આ પહેલાં આરટીઆઈને જવાબને પણ એ અગેન્સ્ટ કરી ને એને બચાવી રહ્યા છે. ને એના એના નાતીલા છે દિલીપ ઠક્કર, હાલે બી ડિવિઝનમાં એ ફરજમાં છે, મુદ્દામાલનું બધું સંભાળે છે. એના ઇશારે મને પૂરેપૂરો હમણાં બી ડિવિઝનમાં 15/2/2024ના ઠુમ્મર સાહેબે મને માર્યું કાનમાં, મને એકદમ 2 કલાક સુધી ગોદી રાખ્યા. હું ગયો તો આરટીઆઈને મારી ફરિયાદના અંતર્ગત સ્ટેટસ લેવા, તો એ ત્યારે મને માર્યું એટલે મારા ડાબા કાનને અત્યારે ડેમેજ કરી નાખ્યું મારે. હા, ડેમેજ કરી નાખ્યું મને. એના પુરાવા છે, બધું છે, પણ મેં સીસીટીવી માંગ્યા ને તો એને ગાયબ કરી નાખ્યા અથવા ડિલીટ કરી નાખ્યા, એવા કારણ બતાવી દીધા મને. ફ્રોડ એ લોકો એવું કર્યું કે મારા ચેક હતા ને, ટાયર પેટેના જે ચેક હતા ને, તો ચેક એનામાં એને પોતાના મનમરજી મુજબ ભર્યા. એને ભર્યા પછી એને અમને જાણ ના કરીને નાખી દીધા. 2,74,000નો હતો કંઈક, 74,000નો કંઈક સમથિંગ હતો, તો એને ભર નાખ્યો અને અમે ઓલરેડી એને રૂપિયા બેંકથી દઈ દીધા હતા એડવાન્સ. ટૂંકમાં એને શું કર્યું, અમારી સાથે છેતરપિંડી કરી, પોલીસ સાથે, પોલીસને ગેરમાર્ગે દોર્યા, કોર્ટને ગેરમાર્ગે દોર્યા. તો હવે એક જ વસ્તુ એ કે મારા કારણે કેટલા લોકો દુઃખી હશે. આટલા હોશિયાર ચાલાક વ્હાઇટ કોલર કહેવાય એને, એ જે કોર્ટ સાથે પોલીસ સાથે આટલું બધું કરતા હોય, તો હવે એક મારું સાઈડમાં માનવ સેવા સંસ્થાના ગુજરાતના મહાસચિવ તરીકે મારી ફરજ બનેલી કે જે નાના મોટા કોઈ બી હોય એને પણ ન્યાય મળે એ હેતુસર હું એને મદદ બી કરું છું. ને એ સંદર્ભમાં મારું આ એક મિશન છે કે ફ્રોડ થતું અટકે, ખોટા ચેકના દુરુપયોગ થતા અટકે અને વકીલોની જે સામેલગીરી છે એ પણ અટકે, એ હેતુસર મારો આ ન્યાયનો મેળવવાનો અધિકાર.
જે જે ગેરકાયદેસર નાણાં ધીરનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો. એમાં પૂરા કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે. અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ. સૌપ્રથમ તો જણાવું કે અત્યારે આ લોકસંવાદ હતો. લોકસંવાદની અંદર જુદા જુદા અરજદારોએ પોતાની જોડે જે પણ વીત્યું છે એના વિશે અમને એનું વર્ણન કર્યું છે, એની અરજી લઈને આવ્યા છે અને એ અરજી અમારા અધિકારીશ્રીઓને આપી છે. એ અરજીની આજે અમે અમારા અધિકારીઓને સૂચના આપી છે કે એની ચકાસણી કરીને એ અરજી પર પૂરતા એક્શન લે. હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું કે જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય એ અમારી જોડે મુક્ત મને આવી જાય. અમે એમના માટે બેઠા છીએ. અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું. રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ હોય છે લોન બાબતે. એ લોન બાબતે લોકો અવેરનેસ થાય, લોકોમાં જાગૃતિ ફેલાય એ માટે અમે એ બેંકના જુદી જુદી બેંકના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખ્યા છે. એ પ્રતિનિધિઓ અત્યારે લોકોને જે જે રિક્વાયરમેન્ટ હશે લોનની એ બાબતે એમને માહિતી આપશે અને એમને જે કાગળની પ્રોસેસ હશે, એપ્લિકેશન કઈ રીતે કરવી એમાં મદદરૂપ થશે. એટલા માટે અમે અહીંયા બેંકના પ્રતિનિધિઓને પણ ઉપસ્થિત રાખ્યા છે. એટલા માટે તો આ લોકસંવાદ રાખ્યો છે કે અમારા અધિકારીશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે, એટલે કોઈને પણ ફરિયાદ ના નોંધાતી હોય, કોઈને કંઈ પ્રશ્ન હોય તો અમને ગમે ત્યારે મળી શકે છે. અમે એમની ફરિયાદ નોંધાવવા માટે અને એમના માટે એમની જે પણ અરજી છે એના પર કાર્યવાહી કરવા માટે જ છીએ. એટલા માટે અમારા તમામ અધિકારીઓને અમે અહીંયા હાજર રાખ્યા છે. કોઈને પણ રજૂઆત હોય તો અમે એમની એપ્લિકેશન લેવા માટે અમે તત્પર છીએ.